બિહારમાં ચોરી કરવાના સમયે યુવાન પર કરાયેલા હુમલા અંગે થયેલા કેસ માં સમાધાન છે ત્યારે બાતમી આધારે બિહારમાં એક વર્ષ અગાઉ પ્રી પ્લાનિંગ હત્યા કરી ભાગી આવેલા હત્યારા એવા રીતે રાજા કુમાર શ્રી વિજય સિંહ ઝડપી પાડ્યો હતો અને પૂછપરછ કરતા આરોપી કબુલાત કરી હતી કે વર્ષ બે હજાર ત્રણ માં તેણે મિત્રો સાથે એક ઘરમાં ચોરી કરી હતી જ્યાં યુવાને પ્રતિકાર કરતા તેના પર જીવ હુમલો કરાયો હતો જે અંગે પોલીસ ફરિયાદ થતા સમાધાન કરવા દબાણ કરી હોવા છતાં સમાધાન ન કરાતા યુવાનના ભાઈને ઉશકી લઈ તેની હત્યા કરી લાશ દાટી દીધી હતી હાલ તો ક્રાઇમ બ્રાન્ચે આરોપીનો કબજો બિહાર પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે છેલ્લા એક વર્ષ પહેલા બિહારના ખોડાબંદપુર જિલ્લાના છોહાડી પોસ્ટ વિસ્તારમાં એક મર્ડર થયેલું હતું એ મર્ડર રિતેશ કુમાર ઉર્ફે રાજા સિંઘના હોય બિહારના બેગુસરાય જિલ્લાનો વિક્રમપુર ગામનો રહેવાસી છે એને મર્ડર કરેલું છે એવી બાતમી ખાનગી રાહે સુરત ક્રાઇમ બ્રાન્ચમાં મળેલી આ આરોપી છે છેલ્લા ઘણા સમયથી સેલવસમાં ગુનો કરી અને મજૂરી કામ કરતો હતો બાકી એવી બાતમી હતી કે હમણાં છેલ્લા એક બે દિવસમાં એ સુરત આવેલ છે ખાનગી રાહે એને પકડી પાડેલ એને પકડી અને એની પૂછપરછ કરતા છાવડી પોસ્ટે વિસ્તારમાં એક વર્ષ પહેલાં એક અનડિટેક મર્ડર દાખલ થયેલું એ મર્ડરમાં મરનાર રોહિતી નંદન જે મરણ ગયેલ છે એના ઘરે આ આરોપી અને એના સાગરી તો મળી અને ચોરી લૂંટફાટ કરવા ગયેલા એ દરમિયાન જે મરણ જનાર છે એના ભાઈએ એ પોસ્ટેમાં ત્રણસો સાત મુજબનો ગુનો નોંધાયેલો હતો એ ફરિયાદ પાછી લેવા માટે વારંવાર આ આરોપી રિતેશ કુમારે ફરિયાદી પર દબાણ કરતો હતો પરંતુ ફરિયાદી ન માનતા એને અને એના સાગરી તો ભેગા થઈ આ જે રોહિની નંદન છે એને ફોન કરી અને બોલાવી અને જંગલમાં ગાડીમાં જ મારી દીધી અને જંગલમાં લાશ દાટી દીધેલ અને એ જે તે વખતે ચોમાસાના સમયમાં પગના અંગૂઠા બહાર દેખાતા આ હત્યાનો ભેદ ઉકેલાયેલો હતો કે હત્યા થયેલી અનડિટેક હતું અને સુરત ક્રાઇમના અંદર બાતમી મળતા આ ગુનો ડિટેક્ટ કરવામાં આવેલો છે બિહાર પોલીસને બોલાવી બિહાર પોલીસ આવી ગયેલી છે અને આગળની કાર્યવાહી કરી બિહાર પોલીસને આ આરોપીને સુપ્રત કરવાના આવે છે